નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ વગર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા સમગ્ર દેશમાં જીએસટી બચત ઉત્સવની ઉજવણી કરવાનું આહવાન સમગ્ર દેશમાં કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે આજરોજ માંડવી વિસ્તારમાં વડોદરા ભાજપ દ્વારા વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
લગભગ 7 વર્ષ બાદ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને એમની કેબિનેટ દ્વારા જીએસટી 2 રોલ આઉટ જાહેર કરવામાં આવતા સમગ્ર દેશમાં ખુશીનું વાતાવરણ છવાઈ ગયું છે. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમન દ્વારા જીએસટી સ્લેબમાં ઘટાડો કરવામાં આવતા ભારતીય જનતા પાર્ટીમાં જીએસટી બચત ઉત્સવ તરીકે તેની દેશભરમાં ઉજવણી કરવાનો આદેશ કરાયો છે. જેના ભાગરૂપે આજ રોજ વડોદરા મહાનગર ભારતીય જનતા પાર્ટી દ્વારા પણ માંડવી ખાતે વેપારી અને નાગરિકોની વચ્ચે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા મહાનગર ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની, ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લ, માજી ધારાસભ્ય રાજેન્દ્ર ત્રિવેદી, જીતુ સુખડિયા સહિત નગરસેવકોની હાજરીમાં વેપારી અને નાગરિકોને જીએસટીના દરોમાં ઘટાડા અંગેની જાણકારી આપવામાં આવી હતી. એટલું જ નહીં, પરંતુ સ્વદેશી અપનાવવાની પણ શીખ આ તબક્કે આપવામાં આવી હતી. સંપર્ક ફેરણીના કાર્યક્રમ અંગે વડોદરા શહેર ભાજપના અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોનીએ આ પ્રમાણે જણાવ્યું હતું.
વિશ્વના સર્વાધિક લોકપ્રિય અને ગુજરાતના પનોતા પુત્ર માન્ય નરેન્દ્રભાઈએ ભારતની સામે જે વિઝન રાખ્યું છે વિકસિત ભારત, એને પૂર્ણ કરવા માટે, અર્થતંત્રને મજબૂત બનાવવા માટે અનેક પ્રકારના યોજનાઓ લાગુ કરી રહ્યા છે. સૌથી મોટો બદલાવ આઝાદી પછી કોઈ આવ્યો હોય તો જીએસટીના માધ્યમથી આવ્યો છે. કરનું માળખું વધારે સુદૃઢ બને અને દરોમાં પણ ઘટાડો થાય એવા પ્રકારનો નિર્ણય આદરણીય નરેન્દ્રભાઈના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટીની સરકારે કર્યો છે. સીધો સીધો લાભ આનો ગરીબ વર્ગ, મધ્યમ વર્ગ અને તમામ વર્ગના લોકોને મળવા જઈ રહ્યો છે. ત્યારે ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર દ્વારા આનો પ્રચાર પ્રસાર વેપારીઓમાં પણ થાય અને વેપારીઓ આનો લાભ જે છે એ ગ્રાહકોને આપે, નાગરિકોને આપે, એ પ્રકારના પ્રચાર પ્રસારનો કાર્યક્રમ આજે આયોજિત કરવામાં આવ્યો છે. ભારતીય જનતા પાર્ટીનો એક વિનમ્ર પ્રયાસ છે કે આ જીએસટી જે નવા પ્રકારનું 2.0 નેક્સ્ટ જનરેશન કહીએ છીએ એનો લાભ એ નાગરિકોને મળે. ધન્યવાદ.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.